જામનગરના કુખ્યાત યશપાલ અને જસપાલસિંહ જાડેજા બંધુ સહિત ત્રણ સામે વ્યાજ વટાવ અને ખંડણી સંબંધિત ફરિયાદ નોંધવામાં આવી છે. વિભાપર ગામના ખેડૂતને વ્યાજના વિષચક્રમાં ફસાવતા કુખ્યાત શખ્સોએ 3.5 કરોડ રૂપિયા વસૂલવા ખેડૂતની 6 વીઘા જમીન પચાવી પાડી હોવાનું સામે આવ્યું છે. 3 વર્ષ પૂર્વે પણ જાડેજા બંધુઓ સામે ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધવામાં આવી હતી. બંને જાડેજા બંધુઓ કુખ્યાત જયેશ પટેલના સાગરીતો છે.
જામનગરના city B division police સ્ટેશનમાં એક આઈપીસીની કલમ 384, 385, 386, 387 અને 506(1), 506(2) અને 114ના તહેત એક ગુનો દાખલ થયો છે. અને આને સાથે જે ગુજરાત નાણાં ધીરનાર અધિનિયમ છે, આની કલમ 5, 39, કલમ 40 અને કલમ 42ના તહેત એક ગુનો દાખલ થયો છે. આ ગુનાના જે મુખ્ય આરોપી છે, આ આરોપીનો જે નામ છે, એકનું નામ યશપાલ છે, બીજાનું નામ જસપાલ મહેન્દ્રસિંહ જાડેજા. યશપાલ મહેન્દ્રસિંહ જાડેજા અને જસપાલ મહેન્દ્રસિંહ જાડેજા બંને ભાઈઓ છે. અને જે ત્રીજો આરોપી છે, આનું નામ છે અશોકભાઈ ચંદ્રાણા. આ જે આખો ગુનો છે, આ ગુનામાં જે અમારો જે ફરિયાદી છે, એ ફરિયાદી 2015ના આસપાસ અને આ પછી જે અશોક જે ચંદ્રણા અને જે આરોપી છે, આ પાસેથી 15 લાખ રૂપિયા લીધા હતા. અને અત્યારે જે 15 લાખ રૂપિયા હતા, આ 15 લાખ રૂપિયાના અત્યારે 3.5 કરોડ રૂપિયાની આસપાસ આથી ઉઘરાણી કરતા હતા. અને ઉઘરાણીમાં જે અમારા ફરિયાદી છે, આ ફરિયાદીને ધમકી પણ આપતા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા અને કે તમે પૈસા ના આપશો તો અમે તમને મારી નાખીએ. અને આની જે વિભાપર ગામની આસપાસ જે 6 વીઘા જમીન હતી, આ જમીનને પણ હડપવાની કોશિશ કરી અને આને કાગળ પણ બીજા લોકોને નામની અને કોશિશ કરી હતી. આ જે આખા જે ટોળકી છે અને જે આખો જે ગુનો છે, ઓ અત્યંત ગંભીર પ્રકારનો ગુનો હતો અને ફરિયાદી પોલીસ પાસે આવ્યો તો પોલીસ દ્વારા તુરંત આ ઉપર ગુનો દાખલ કર્યો છે અને યશપાલ અને જસપાલ જે છે આને પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે. અને બંને આરોપીઓ અત્યારે જે પોલીસની જે કસ્ટડીમાં હતા અને કોર્ટમાં આને જે રજૂ પણ કરવાના છીએ. એ જે યશપાલ અને જસપાલ જે જામનગરમાં જે ચર્ચિત જે ગુસ્સી ટોકનો જે ગુનો હતો, આ ગુસ્સી ટોકના ગુનાના પણ એ બંને મુખ્ય આરોપી છે. અને અત્યારે એ જે લોકો છે, આ જે અમારો જે ફરિયાદી છે, આ ફરિયાદી પાસેથી 3.5 કરોડ રૂપિયાની માંગણી કરતા હતા અને આને ધમકાવતા હતા. તો એ બધા પુરાવા ફરિયાદી દ્વારા પોલીસ સ્ટેશનમાં આપવા પછી ગુનો દાખલ કરી અને બંને આરોપીઓને અટક કરવામાં આવેલ છે.
સર, કેવી રીતે પકડવામાં આવ્યા અને ક્યાંથી?
એ જે આરોપી હતા અને પોલીસ દ્વારા વોચ રાખીને અને અમારી જે એલસીબીની, એસઓજીની અને જે local ટીમ છે આ દ્વારા આની ગાડીને ઘેરીને અને આ જે પંચબીન જે પોલીસ સ્ટેશન અને બધી જે પોલીસ સ્ટેશન હતી આને દ્વારા અમે પકડવામાં આવેલ છે.